નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે અરુણ સોલંકીની નવલકથા સહનશક્તિના છત્રીસમા ભાગ પર વાત કરીશું.
હા.
આ ભાગમાં અ, પરિવારની અંદરનો તણાવ, અમુક સામાજિક રીતો અને ખાસ તો રૂખી નામની છોકરીના સંઘર્ષની વાત છે. આપણે આ અંશમાંથી પાત્રોની મનોદશા સમજવાની કોશિશ કરીશું.
બરાબર.
અને આમાં છે ને બે મુદ્દા ખાસ ધ્યાન ખેંચે છે. એક તો પેલો વ્યવહારનો કિસ્સો, જેના લીધે પતિ પત્ની વચ્ચે અ, ખટરાગ થાય છે.
હા.
અને બીજું, ઘરમાં નવી સાવકીમાં આવે છે, એનાથી શું પરિસ્થિતિ બને છે, ખાસ કરીને રૂખી માટે.
હમ.
એટલે આ બંને પાસા આપણને પાત્રો પરના દબાણની એક ઝલક આપે છે.
શરૂઆત જ આમ તો ભારે નાટ્યાત્મક છે. શાંતિ વહુના ભાઈ મનસુખભાઈ આવે છે.
હા.
અને એ પણ પેલો લગ્નનો ભૂલાઈ ગયેલો વ્યવહાર લઈને.
એટલે કે એ સમયની સામાજિક લેવડ દેવડ, જે બહુ મહત્વની ગણાતી.
બરાબર. હા.
અને જેઓ પતિ મણીભાઈ ઘરે આવે છે, શાંતિનો ગુસ્સો <laughs> ફાટી નીકળે છે. એને લાગે છે કે મણીભાઈએ એના પિયર માટે ખરાબ બોલ્યું છે.
અને એ પણ મહેમાનની સામે જ.
બસ એ જ. ગુસ્સામાં પેલી વ્યવહારની થેલી મણીભાઈ તરફ ફેંકે છે.
હા.
આ ઘટના છે ને, એ ખાલી પૈસાની વાત નથી. એ વખતના સમાજમાં આબરૂ, માન સન્માન કેટલું જોડાયેલું હતું આ રિવાજો સાથે, એ દેખાડે છે.
ખરું.
જો એ ન સચવાય તો શરમ આવે પરિવારને. અને મણીભાઈની સ્થિતિ જુઓ, અ એક બાજુ મહેમાનની શરમ, બીજી બાજુ પત્નીનો આવો ગુસ્સો.
અઘરું કહેવાય.
મનસુખભાઈ વચ્ચે પડે છે સમાધાન કરાવવા, પણ કંઈ વળતું નથી. મણીભાઈ પહેલા તો બચાવ કરે, પછી ગુસ્સે થાય ને છેલ્લે પાછું મહેમાન ગતિ સાચવવાની કોશિશ કરે છે. જમ્યા વગર નથી જવાનું. એટલે એમનું મન કેવું આમ તેમ થતું હશે.
હા, પણ આ ખાલી એક ઘટનાનો ગુસ્સો છે કે પછી આ રીતિરિવાજો સંબંધોને અંદરથી કેવા પોકળ બનાવી દે એનો સંકેત છે, એ પણ વિચારવા જેવું છે.
બરાબર, સારો પોઈન્ટ છે.
કારણ કે ઘરમાં એક તણાવ તો આ ચાલી જ રહ્યો છે, પણ પછી લેખક આપણને બીજા એક સંઘર્ષ તરફ લઈ જાય છે, નવી માતાનું આગમન.
હા, અને એમના આવવાથી તો ઘરનું આખું સમીકરણ જ બદલાઈ જાય છે જાણે.
હા એમ જ ને. હા, સ્ત્રોતમાં લખ્યું છે ને, ઘરની બાજી નવી માતા પાસે હતી, એટલે સત્તાનું કેન્દ્ર જ ફરી ગયું.
હમ.
અને નવી માતા પોતાના દીકરાનું જ વધુ ધ્યાન રાખે છે. રૂખી અને એના ભાઈ બહેન જાણે અ, ઉપેક્ષિત.
હા, એમની અવગણના થાય છે. રૂખી પર તો ઘરકામ અને પેલા નાના સાવકા ભાઈને સાચવવાનો ભાર આવી જાય છે.
બરાબર.
અને રૂખીના પિતા મણીભાઈ એ બધું જાણે છે, પણ ચૂપ રહે છે, કારણ કે એમને નિરર્થક વાતનું વતેસર નથી કરવું. આ શું કહેવાય, એમની લાચારી કે પછી ઘર શાંત રાખવાનો પ્રયાસ?
હમ કદાચ બંને હોઈ શકે. અથવા એમ પણ હોય કે એ સમયના સમાજમાં પુરુષો પાસેથી આવી જ અપેક્ષા રખાતી હોય કે ઘરની અમુક વાતો જવા દો.
ભલે પછી કોઈનું જીવન બગડે.
પરિણામ એ આવે છે કે રૂખી સાથે નવી માનો વ્યવહાર નોકરાણી જેવો થઈ જાય છે.
આ વાક્ય જ બતાવે છે કે એની હાલત કેટલી ખરાબ હશે.
અને સૌથી સૌથી દુઃખની વાત તો ત્યારે આવે છે જ્યારે રૂખી, જે ભણવામાં હોશિયાર છે, આગળ ભણવા માંગે છે.
હા.
એને ચોથા ધોરણ પછી ઉઠાડી લેવામાં આવે છે.
કારણ?
કારણ ફક્ત એટલું કે નવી માતા ઈચ્છે છે કે રૂખી એમના દીકરાનું ધ્યાન રાખે. બસ.
ખરેખર આ બહુ દુઃખદ છે. અને આ ખાલી રૂખીની વાત નથી, એ જમાનામાં કેટલીય છોકરીઓ સાથે આવું થયું હશે.
ચોક્કસ.
કે ઘરની જરૂરિયાત માટે કે પછી ભાઈના ભણતર માટે દીકરીનું ભણતર ગૌણ ગણાય.
હા. હા.
રૂખીનું પેલું મનોમન સહી લેવું અને પછી એ વાક્ય, મજબૂરીનું નામ મહાત્મા ગાંધી.
હમ.
આ બધું એની લાચારી અને સહનશીલતા બતાવે છે અને સીધું નવલકથાના શીર્ષક સહનશક્તિ સાથે જોડાય છે.
બરાબર.
કદાચ આ જ ખરી સહનશક્તિ છે એમના માટે, પોતાના સપના મારી નાખવા.
હા.
એક કડવો અર્થ.
તો આ નાના અંશમાં આપણે બે મુખ્ય વસ્તુઓ જોઈ. કેવી રીતે સમાજના રિવાજ ઘરમાં તણાવ લાવી શકે અને કેવી રીતે ઘરમાં સત્તા બદલાય તો એક બાળકીના ભવિષ્ય પર, ખાસ કરીને એના ભણતર પર કેવી ગંભીર અસર પડે છે.
હમ. બિલકુલ. અને લેખકે અંતમાં વધુ આવતા અંકે કહીને વાત અધૂરી મૂકી દીધી છે. એટલે સવાલ થાય,
શું થશે રૂખીનું?
આ શું એ આમ જ સહન કરતી રહેશે કે એની સહનશક્તિ કોઈ બીજું રૂપ લેશે? સમાજ અને પરિવાર જે મર્યાદાઓ બાંધે છે એ વ્યક્તિની અંદરની તાકાતને ઘડે છે કે તોડે છે? હા, આ આ પ્રશ્ન વાચકને વિચારતો કરી મૂકે એવો છે.